રાવણી કુંબા પ્રાથમિક શાળા તેમજ લાયન્સ ક્લબ વિસાવદરના સંયુક્ત ઉપક્રમે જન્માષ્ટમીના તહેવાર અંતર્ગત શાળા ખાતે નંદ મહોત્સવની ભવ્યથી ભવ્ય રંગારંગ ઉજવણી. તાજેતરમાં જન્માષ્ટમી તહેવારની ઉજવણી અંતર્ગત પૂર્ણ પરસોત્તમ ભગવાન શ્રીકૃષ્ણ જન્મ ઉત્સવની વધામણીની ઉજવણી અંતર્ગત વિસાવદર તાલુકાની રાવણી કુંબા પ્રાથમિક શાળા ખાતે લાયન્સ ક્લબ વિસાવદરના સંયુક્ત ઉપક્રમે નંદ મહોત્સવની ભવ્યથી ભવ્ય રંગારંગ ઉજવણી શાળા વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ. નંદ મહોત્સવ ઉજવણી અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રંગબેરંગી ટ્રેડિશનલ પોશાકમાં પરિધાન થઈ જન્માષ્ટમી તહેવારને અનુરૂપ રાસ ઉત્સવ, મટકી ફોડ સહિતના વિવિધતાસભર અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં શાળાના બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ રાસ ઉત્સવ સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધેલ. આ અંગે શાળા પરિવાર દ્વારા દરેક વિદ્યાર્થીઓને પ્રેરણા તેમજ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સહભાગી થનાર દરેક વિદ્યાર્થીઓને વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર જાહેર કરવામાં આવેલ તેમજ તમામ વિદ્યાર્થીઓને જન્માષ્ટમી તહેવારની શુભેચ્છા પાઠવેલ. રિપોર્ટર ભાનુભાઈ સાસિયા, વિસાવદર.
Audio Jungle.